હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મેં રોટલી વઘારેલી બનાવી, પછી એ જ કડાયામાં પૌવા બટેકા બનાવું છું અને જોડે ચા બનાવું છું. આદા વગરની ચા તો કોઈને ન ભાવે, એટલે મેં મસ્ત આદુની પેસ્ટ નાખી દીધી મસ્ત. અને હવે હું બનાવું છું પૌવા બટેકાની સામગ્રી કરું છું. તેલ નાખી દીધું, રાઈ નાખી દીધું, મસ્ત ડુંગળીને મરચાં મસ્ત નાખી દીધા. એને મસ્ત આપણે શેકી લેવાનું છે. અને હું જે પહેલાં વિડીયોમાં કીધું કે ધાણા હનમાં નથી નાખવાના, હનમાં નાખવાના છે. તો પૌવા બટેકામાં ધાણાનો સ્વાદ બહુ જ મસ્ત આવે છે. બટેકા મસ્ત મેં નાખી દીધા છે, સિંગદાણા શેકેલા છે જે મેં નાખી દીધા છે. અને હળદર અને મીઠું, મીઠું થોડુંક જ નાખવાનું, જેથી બટાકા જે છે એ મીઠું બધું ચૂહી એટલે કે એડજસ્ટ કરી લે છે, એટલે પૌવામાં રહેતું નથી, એટલે ખારા તમને જે બટાકા છે એ ખારા લાગશે. એટલે તમારે થોડુંક થોડુંક કરીને મીઠું નાખવાનું. તો બટાકામાં થોડુંક મીઠું નાખીને હવે પૌવા બટા જે પૌવા નાખી દીધા છે ને એને મિક્સ કરીને થોડુંક એના સ્વાદ અનુસાર આપણે પાછું મીઠું નાખવાનું, કારણ કે જો બટાકામાં એકલું જ નાખી દેશો ને બધું હમટું તો બટાકા ખારા લાગશે અને પૌવા મોરા લાગશે. એટલે તમારે થોડુંક થોડુંક કરીને નાખવાનું. જ્યારે પૌવા બટાકા બનાવે ને તો થોડીક વાર એને પછી પૌવા સુકાઈ જાય છે, એના માટે આપણે થોડુંક થોડુંક પાણી જ છટકવાનું. અને પછી તમે ગળ્યા ખાતા હોય તો એમાં ખાંડ નાખી દેવાની, અને હું તો ગળી જ ખાઉં છું એટલે મેં ખાંડ નાખી દીધું. અને બટાકા પૌવા ગળ્યા જ મસ્ત લાગે છે. ધાણા મેં મસ્ત ધોઈને મસ્ત કટ કરી લીધા છે અને મસ્ત નાખી દીધા છે પૌવામાં. અને આ મને કિચન ગંદુ થઈ જાય એ નથી ગમતું, પણ શું કરે, ખાવા બનાવતા બનાવતા ગંદુ થઈ જાય છે, કારણ કે બે ત્રણ ચાર વાનગીઓ બનાવવાની હોય એમાં તો રહોડું બધું ગંદુ ગંદુ થઈ જાય. તો સાફ કરી લીધું અને મસ્ત મેં પૌવા ડીશમાં કાઢી લીધા છે અને મારા પૌવા એકદમ રેડી થઈ ગયા છે. તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. Bye guys.